માંગરોળના કોસંબા તરસાડીમાં પ્રેમિકાની હત્યા કરનાર આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. તારીખ 2ના રોજ માંગરોળના કોસંબા તરસાડી ઓવરબ્રિજની સાઈડમાંથી એક મહિલાની હત્યા કરાયેલી લાશ બેગમાંથી મળી આવી હતી. પોલીસે ગુનો નોંધી આ દિશામાં તપાસ શરૂ કરતા આરોપી રવિ શર્માની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી. આરોપી મૂળ બિહાર રાજ્યનો વતની છે અને હાલમાં કોસંબા તરસાડી ખાતે તેની પ્રેમિકા કાજલ દેવી સાથે રહેતો હતો અને આરોપીએ પ્રેમિકાની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પ્રેમિકાની લાશને એક બેગમાં છુપાવી ઓવરબ્રિજની સાઈડમાં બેગ મૂકી દીધી હતી અને આરોપી ફરાર થઈ ગયો હતો. ઉપરોક્ત ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તારીખ 9મીના રોજ આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન ડીએલ ખાચર પીઆઈ અને સ્ટાફ દ્વારા કરાયું હતું.
यहाँ कोई नहीं था, यहाँ से निकला तू। चलो, कैसे निकला था, दिखाओ मेरे को।
કેતનભાઈ લેજો.
दिखाओ। ऐसे बहुत वजन था तो ट्रॉली बैग टूट गई थी। ये हैंडल टूटा हुआ था कि नहीं टूटा हुआ था? यहाँ आया पहुंचा तब हैंडल टूट गया था, फिर कैसे लिया था? अच्छा। એક ખૂનનો ગુનો બનેલો, જેમાં પર્પલ કલરની બેગ જે મારુતિના શોરૂમ ઉપર ફેંકી કોઈ અજાણ્યો ઇસમ નાસી ગયેલો. તાત્કાલિક આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો, જેમાં આરોપી તરીકે રવિ શર્મા, જેઓ મૂળ બિહારના વતની હોય, તેની વિધિ રીતે ધરપકડ કરેલી. હાલ આરોપી પોલીસ રિમાન્ડમાં હોય અને આરોપીનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે આજે કરવામાં આવેલું છે. રિકન્સ્ટ્રક્શન પુરાવા પંચનામામાં આરોપીએ કઈ હાલતમાં કઈ રીતે જે કાજલ કુમારી છે તેનું ગળું દબાવેલું હોય, કઈ રીતે લાશ એની ટ્રોલી બેગમાં ફિટ કરેલી હોય, તે માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આજે કરવામાં આવેલું હતું. અને કઈ જગ્યાએ ખાડામાં જે લાશ ફેંકી અને તે ચાલ્યો ગયો હતો, કયા રસ્તે ચાલ્યો હતો અને રિટર્નમાં પણ કયા રસ્તે ચાલ્યો હતો, તે બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કરવામાં આવેલું છે. જેનો મુખ્ય હેતુ એ હતો કે પુરાવો મજબૂત મળે અને આરોપીને વધુમાં વધુ સજા થાય, તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવેલું છે.